પતી ગયો, થઈ ગયું ને પોતું જોઈ લેજે. હા.
ઓય, અહીંયા આવો તો, અહીંયા આવો, અહીંયા આવો, મને તમારા હાથ દેખાડો. પોતા કર્યા એમાં ફિનાઇલ નહોતી નાખી?
ના ના,
તમને કેટલી વાર કીધું છે, પોતા કરો ને ત્યારે ફિનાઇલ નાખવાની. નાખો ફિનાઇલ, કરો બીજી વાર પોતા.
क्या समझ कर आए थे कि सरदार बहुत खुश होगा, शाबाशी देगा क्यों?
ઊભા છો હું? આમ ફિનાઇલ નાખીને પોતા કરો.
અબે સાલે. મેં તો કીધું શાબાશી આપશે.
કેટલા મસ્ત ઉગ્યા છે. સમજો, એ જલ્દી મોટા થાવ મારા કલેજા.
હજી તો તમારે મોટા થઈને ઘણા કામ કરવાના બાકી છે. હજી તો તમારે મોટા થઈને ગાડીના હપ્તા ભરવાના છે.
ઘરનું લાઇટ બિલ અને વાડીનું લાઇટ બિલ ઈ બે તમારે જ ભરવાના. હા,
અને હા, આમ જો, ઓલા દુકાનના વરદીના નામા ભેગા થયા છે. એ દુકાનના નામા અને હા આ બધા દવાના અને બિયારણના એના બધાના બિલે હજી બાકી છે. એ બિલ અને આ દૂધવાળાનો હિસાબ તો હજી રહી ગયો. એ દૂધવાળાના હિસાબ એ બધું મારા બાપ તમારા ભરોસે જ છે.
અને મોટા ઓલું ઓલું જૂનું દેણું બાકી રહી ગયું, ભૂલાઈ જ ગયું મગજમાંથી.
એટલે લે હા, જો આમ જો, સાંભળ, ઓલું જૂનું દેણું જે બધું છે ને એ બધું દેણું હજી તમારે જ ભરવાનું છે.
જૂનું દેણું તો એ જ ભરવાનું છે.
એટલે જલ્દી મોટા થાવ મારા લાલ.
મોટા થાવ મારા લાલ.
હો.
હા, અને આ બોજો થોડોક એને અમારા માથામાંથી થોડોક હલકો કરો, એટલે થોડાક અમે આમ ઊભા થઈ શકી, નકરા મળેલા વળેલા હાલવું પડે. એટલે એ મોટા એ તો એટલે તું તો ઓલી સમોસાની દુકાનમાં કામ કરતો તો ને, અહીંયા હું રખડો, કામ ધંધો કર કઈ.
એટલે આ માલિકે મને કાઢી મૂક્યો.
લે કેમ કઈ દો?
અરે કાંઈ નહીં, ત્યાં એક ગ્રાહક સમોસા ખાવા આવ્યો ને તો મેં કીધું સાહેબ આ સમોસામાં લીલી ચટણી લેશો કે લાલ?
હમ હું તો
તો મને કે એમાં શું ફેર છે? મેં કીધું એક અઠવાડિયાનો.
કાઢી મૂક્યો.
अबे साले।
એટલે તને એમનામ ન કાઢવો, ધોકાઈને કાઢવો તો લમધારો છો થોડો. સમજાય કે
સાંભળ, મારે મોડું થઈ ગયું છે, હું જાઉં છું ફટાફટ હવે.
આ તમારું પાકીટ તો લેતા જો.
લે, આ તો મારું રોયું ભૂલાઈ જ ગયું.
અને આમ જો સાંભળો, મેં એમાંથી પૈસા લીધા હો થોડા.
હા, એટલે હું વિચારું કે મારું રોયું આ પાકીટમાંથી દરરોજ પૈસા ઓછા કેમ થાય છે? આ તમે સીધે સીધા પાકીટમાંથી કાઢી લ્યો છો તો માગી લેતા હો, અમે ના પાડી છે દેવાની.
આમ જો, રોજ રોજ માગી તો અમે આત્મનિર્ભર ક્યારે બનીએ? અમને મોકો આપો ક્યારેક આત્મનિર્ભર બનવાનો.
આત્મનિર્ભર.